આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે YouTube પૈસા કમાવાના કેટલા રસ્તા છે. ઘણા લોકો યુટ્યુબ ઉપર આવવા માંગે છે, પણ યુટ્યુબ પર આવ્યા બાદ તમે એમને ખબર નથી હોતી કે યુટ્યુબ ઉપર ખાલી જે એડ આવે છે ને એ એડના જ પૈસા મળે છે. બીજા ઘણા બધા રસ્તા છે જેનાથી તમે યુટ્યુબ ઉપર બહુ જ સારી ઇન્કમ જનરેટ કરી શકો છો. હું એમ કહું તો તમે જે એડ જે યુટ્યુબ ઉપર બધા કે ચેનલ મોનેટાઈઝ થાય એટલે એડ આવે અને એડના પૈસા મળે, એના કરતાં પણ વધારે પૈસા તમે બીજા રસ્તાથી યુટ્યુબ ઉપરથી કમાણી કરી શકો છો. તમે યુટ્યુબ ઉપર વિડીયો મેલો છો, તમારી ચેનલ મોનેટાઈઝ થાય છે, તમારી ચેનલમાં સારા 2, 3 હજાર, 4 હજાર, 5 હજાર, 10 હજાર કે 2000 ઉપરથી વ્યૂઝ આવવા માંડે છે, સારી વ્યૂ આવે ને પછી તમે એડ નહીં, ખાલી યુટ્યુબ મોનેટાઈઝ થાય એટલે ખાલી એડનાથી પૈસા નથી મળતા. તમને બીજા એટલા બધા રસ્તા છે ને કે એમાંથી તમે યુટ્યુબની એડ કરતા પણ વધુ પૈસા કમાણી કરી શકો છો. મિત્રો, જો યુટ્યુબ એડથી તમે 10,000 કમાતા હોય ને તો એ અલગ અલગ રસ્તાથી તમે ભેગા થઈને આરામથી 40-50 હજાર કમાઈ શકો છો. એમ તમે આ બધા યુટ્યુબર હોય છે એ યુટ્યુબ ઉપર વિડીયો બનાવે છે, વિડીયો બનાવ્યા બાદ મોનેટાઈઝ હોય એટલે પૈસા આવે છે અને એના ગાડીઓ લાવે છે, ઘર લે છે કે ફરવા જાય છે કે બહુ ઘણો બધો ખર્ચો કરતા હોય, તો એ ખાલી યુટ્યુબની જે એડ આવે ને પૈસા મળે એનાથી નહીં જતા, એના કારણે સિવાય બીજા ઘણા બધા રસ્તા છે જેમાંથી યુટ્યુબમાંથી તમે પૈસા કમાણી કરી શકો છો. જો સૌથી પહેલો રસ્તો કરીએ ને તો 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર તમારા પૂરા થાય એટલે ચેનલ મોનેટાઈઝ થાય, એ તો તમને ખબર જ હશે. પછી તમે શું થશે, તમારા ચેનલ ઉપર વિડીયો પર જે એડ આવે ને એ એડના તમને યુટ્યુબ પૈસા આપવાનું સ્ટાર્ટ કરે છે. તો પહેલો રસ્તો તો એ જ છે કે એનાથી તમે સારી કમાણી કરી શકો છો. જો બીજા રસ્તાની વાત કરીએ તો એફિલિએટ માર્કેટિંગ. હાલ તમે એફિલિએટ માર્કેટિંગ કરી શકો છો. જેમ કે તમે યુટ્યુબ ઉપર વિડીયો બનાવો છો તો તમારી પાસે જેમ કે ફોન છે તો એ ફોન કે હું આ ફોન વાપરું છું, આ ફોન જો તમે ખરીદવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એ લિંક થ્રુ જો એફિલિએટ એમેઝોનના એ બધા એફિલિએટ પ્રોગ્રામમાં તમે જોઈન થઈ જાઓ એમેઝોન એસોસિએટ સાથે, અને પછી તમે એની લિંક નાખો ને ડિસ્ક્રિપ્શનમાં, એટલે કોઈ પણ તમારી લિંક થ્રુ જો પ્રોડક્ટ ખરીદે તો તમને હું પૈસા કમિશન મળે. જેમ કે 10,000નો ફોન તો 10,000માં જ એમને પડવાનો, પણ તમારી લિંક થ્રુ ખરીદે ને એટલે તમને થોડું કમિશન આપે. અને એ બધું જાણવું એમેઝોન એફિલિએટ પ્રોગ્રામ શું છે એનું ડિટેલમાં જાણવું હોય તો કમેન્ટ કરજો, વિડીયો આવી જશે અને યુટ્યુબ ઉપર એ કઈ રીતે વર્ક કરે છે એ પણ જાણી લો. પછી બીજો રસ્તો કરી સ્પોન્સરશીપ. મિત્રો, સ્પોન્સરશીપથી પણ તમે યુટ્યુબમાંથી ઘણા બધા પૈસા કમાણી શકો છો. તમારી વિડીયો પર એવરેજ 4-5 હજાર વ્યૂઝ આવતા હોય ડેલી વિડીયોઝ ઉપર અને સારી કરવા માંગતા હોય તો તમે જેમ કે યુટ્યુબ એડસેન્સથી 10,000 કમાવો છો તો તમે મહિનાના સ્પોન્સરશીપથી એક સ્પોન્સરશીપના આરામથી 5,000 રૂપિયા કરી શકો છો. 1000ના 1000 વ્યૂના 1000 રૂપિયા ચાર્જ કરી શકો છો. અને 5,000 વ્યૂ આવતા હોય તો 5,000 તમને એક વિડીયો બનાવવાના આપી શકે છે સ્પોન્સરશીપ થ્રુ. એ રીતે તમે જ્યારે ચેનલ મોનેટાઈઝ થશે, સારા વ્યૂઝ આવશે ને તમારા જે ઈમેલ આઈડી હશે ને ઈમેલ ઉપર અઢળક સ્પોન્સરના મેલ આવશે ને એમાંથી તમે જે પણ સ્પોન્સર કરશો તેમના તમને પૈસા મળશે. જો તમે મહિનાના 5 સ્પોન્સર કરો ને તો પણ 25,000 થી 30,000 રૂપિયા આરામથી યુટ્યુબથી કમાણી કરી શકો છો. જે યુટ્યુબના એડના જે 15-20 હજાર આવે ને એ પણ અલગથી, એટલે તમે 40-50 હજાર તો યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થયા બાદ આરામથી કમાણી શકો છો. અને આવા તમે જે પ્રોડક્ટ વાપરતા હોય એ પ્રોડક્ટની એફિલિએટ લિંક તમારી ડિસ્ક્રિપ્શનમાં નાખો ને એટલે હું તેનું પણ કમિશન મળે. હાલ તો જે યુટ્યુબનો પણ એમ પ્રોડક્ટ પ્રોગ્રામ આવી ગયો છે, જેમાં તમે યુટ્યુબના પણ પ્રોડક્ટ તમને વિડીયોમાં દેખાય કે તમારું કોઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ તમને યુટ્યુબ દેખાડે અને એના થ્રુ કોઈ ખરીદી કરે ને તો પણ યુટ્યુબ પણ હવે તો કમિશન આપે છે. એટલે કે યુટ્યુબ થ્રુ પણ તમે પ્રોડક્ટ શેર કરીને કમાણી કરી શકો છો. જો મિત્રો, તમે યુટ્યુબ એડથી કમાણી કરી શકો છો, એફિલિએટ માર્કેટની લિંક એટલે કે પ્રોડક્ટની લિંક મૂકીને એ લિંકમાંથી કોઈ ખરીદશે પ્રોડક્ટ કરી શકો છો. યુટ્યુબનું પ્રોડક્ટ પેજ છે, એ પ્રોડક્ટમાં તમે પ્રોડક્ટ એડ કરશો એનાથી કોઈ ખરીદશે કમિશન મળશે. તમે સ્પોન્સરશીપ કરશો તો સ્પોન્સરશીપથી સારા કમાણી કરી શકો છો. પછી તમે એવી કેટેગરીમાં વિડીયો બનાવતા હોય તો તમે એના રિલેટેડ કોર્સ બનાવી શકો છો કે યુટ્યુબ ઉપર ગ્રો કઈ રીતે કરવું, ઓનલાઈન બિઝનેસ કઈ રીતે કરવું, કોઈ પણ તમારી જે પણ કેટેગરી હોય એના રિલેટેડ કોર્સ બનાવવાનો. કોર્સ બનાવીને તમે તમારી ઓડિયન્સ સાથે શેર કરશો ને એ કોર્સની પ્રાઇસ જો 499, 509, 1000, 2000 કોઈ પણ પ્રાઇસ રાખો છો ને તો તમારા જે શું સબસ્ક્રાઈબર હશે ને એ તમારો કોર્સ લેશે, તમને ઓળખતા હશે, તમને જાણતા હશે, તમારા ઉપર વિશ્વાસ હશે એટલે તમારો કોર્સ લેશે તો તમે એ કોર્સ થ્રુ કરોડો રૂપિયા મિત્રો કમાણી કરી શકો છો. ઘણા બધા યુટ્યુબર છે જે સારી એવી ફેસ વેલ્યુ બનાવે છે અને બાદમાં એ પોતાનો કોર્સ વેચે છે અને એમના કોર્સ મિત્રો ખરીદે છે ત્યારે એ કરોડોમાં રેવન્યુ કરતા હોય છે. તો એ આ પણ એક તમારો બિઝનેસ બની શકે છે અને યુટ્યુબમાં તમે એકવાર સક્સેસ થયા બાદ કોર્સ વેચીને પણ સારી કમાણી કરી શકો છો મિત્રો. પછી તમે ઈ બુક, જેમ કે અમુક ઈ બુક આવે ને ડિજિટલ બુક, જેમાં તમે યુટ્યુબને કે યુટ્યુબ ઉપર ગ્રો કઈ રીતે કરવી એની ટિપ્સ આપેલી હોય, કે તમારી જે કેટેગરી હોય એમાં ગ્રો આગળ કઈ રીતે વધવું એની ટિપ્સ આપેલી હોય, અને એ બુક તમે 100-200 રૂપિયામાં સેલ કરો ને તો પણ તમારા સબસ્ક્રાઈબર આંખો મેકીને તમારી વસ્તુ ખરીદવાના છે, જેથી તમને એનાથી પણ પૈસા આવવાના સ્ટાર્ટ થઈ શકે છે. બીજું કે તમે એક વેબસાઇટ બનાવી શકો છો. વેબસાઇટ ઉપર તમે જે પણ કોઈ કઈ વિશે જાણકારી આપતા હોય એ જાણકારી તમે એ વેબસાઇટ ઉપર મૂકી શકો છો અને કહી શકો છો કે ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટની લિંક છે, તમે વિઝિટ કરી શકો છો વધુ જાણકારી માટે, જેનાથી તમારા જે સબસ્ક્રાઈબર છે ને એ સબસ્ક્રાઈબર તમારી વેબસાઇટ ઉપર જશે. વેબસાઇટ ઉપર જશે એટલે વેબસાઇટ ઉપર જે એડ આવે છે ને એ એડના પણ તમને પૈસા મળે છે. એટલે કે તમે એક યુટ્યુબ ઉપર ચેનલ મોનેટાઈઝ થયા બાદ તમે એડથી પૈસા કમાઈ શકો છો, સ્પોન્સરશીપથી પૈસા કમાઈ શકો છો. તમે તમારા જે પ્રોડક્ટ યુઝ કરો છો એ પ્રોડક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી એ એફિલિએટ પ્રોગ્રામ જોઈન કરીને એનાથી કમાણી કરી શકો છો. યુટ્યુબના જે પ્રોડક્ટ પેજ છે એ પ્રોડક્ટ સેલ કરીને કમાણી કરી શકો છો. પછી તમે જેમ કે આ વેબસાઇટ બનાવીને તમારું જે યુટ્યુબનું ટ્રાફિક છે એ વેબસાઇટ ઉપર તમે મોકલીને કમાણી કરી શકો છો. બીજો કે તમારા યુટ્યુબના કારણે તમારા ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલોવર વધવાના છે અને ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધે તો ઇન્સ્ટાગ્રામમાં પણ તમને પ્રમોશન મળવાનું છે. એટલે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં અલગ અલગ પ્રમોશન મળશે. તો એક યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થયા બાદ તમે તમારા સબસ્ક્રાઈબરને ઇન્સ્ટાગ્રામ ઉપર મોકલી શકો છો, ત્યાં પણ તમે એમને ફોલો કરાવી શકો છો, જેથી તમને ઇન્સ્ટાગ્રામથી પણ અર્નિંગ્સ જલ્દી સ્ટાર્ટ થઈ જશે. તો મિત્રો, પછી તમે કોઈ રેફર અને અર્ન એપ્લિકેશન કે એવા એના રિલેટેડ વિડીયો બનાવો છો જેનાથી તમને શું થશે, કોઈ તમારા લિંક થ્રુ રજીસ્ટર કરે કે બધું કરે ને તો એના પણ તમને કમિશન મળતું હોય છે, એના પણ તમને પૈસા મળતા હોય છે. તો મિત્રો, ઘણા બધા રસ્તા છે યુટ્યુબમાંથી પૈસા કમાવાના. આ તો હું મેજર રસ્તા કે જે બધા યુટ્યુબરો મોટા ભાગે યુઝ કરે છે એવા રસ્તા તમને જણાવ્યા પૈસા કમાવાના. આનાથી ઘણા બધા વધુ પર રસ્તા છે જેનાથી તમે યુટ્યુબમાં કમાણી કરી શકો છો. આના માટે બસ ધ્યેય લગાવીને મોટિવેશન સાથે યુટ્યુબ ઉપર વર્ક કરો. જ્યાં સુધી સફળ ના થાવ ત્યાં સુધી વર્ક કરો. એકવાર સફળ થઈ ગયા ને યુટ્યુબમાં તો તમને આખું જીવન સફળ બની જશે મિત્રો તમારું. યુટ્યુબમાંથી તમે વિચાર્યું પણ નહીં હોય ને એક સરકારી નોકરી કરતા પણ વધુ પર કમાણી આરામથી મિત્રો ઘર બેઠા કરી શકો છો. તો એના માટે તમારો આ સ્ટ્રગલ ટાઈમ જે છે, તમે ચેનલ ઉપર વર્ક કરો છો ને બસ આમ છોડતા નહીં, કામ કરતા જાઓ, કામ કરતા જાઓ. તમે એક દિવસ સફળ થશો ને એ દિવસ બાદ તમે સફળ વ્યક્તિ કહેલાવશો મિત્રો, અને એક ફેમ પણ મળે છે અને પૈસા પણ મળે છે. તો મેં આ વિડીયોમાં જણાવવાની કોશિશ કરી જેથી તમને મોટિવેશન મળે કે યુટ્યુબમાંથી આટલા બધા રસ્તે છે પૈસા કમાવાના. આપણે યુટ્યુબ ઉપર મહેનત શા માટે કરવી જોઈએ? પૈસા કમાવાના તો પૈસા કઈ કઈ રીતે કમાઈ શકે છે એ પણ જાણવું જરૂરી છે. એ હેતુથી મેં આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, યુટ્યુબમાં પૈસા કમાવાના તો અઢળક રસ્તા છે. ખાલી મહેનત કરો ને ચેનલ મોનેટાઈઝ કરો ને વિડીયો ઉપર સારા કન્ટેન્ટ બનાવો, સારા વિડીયો બનાવો, જેથી તમારી ચેનલ જલ્દી મોનેટાઈઝ થાય ને તમે પણ આ બધા રસ્તાનો ઉપયોગ કરી સારી કમાણી કરી શકો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.